આ ચારણ સમાજના બધા યુવાનો ખૂબ મહેનત કરે છે, સમાજના સારા કામ કરે છે, ઇતર સમાજના પણ કામ કરે છે. ગાયુંથી લઈ અને જે કાંઈ સારા કામ થતા હોય કરવા જેવા પર્યાવરણ એ બધા કામ કરે છે. એટલે આપને મોજ આવશે ને ગોળ રૂપે જે આવશે એ અહીં રહેવાનું છે, આપણું છે, પોતાનો આપણો પ્રોગ્રામ છે. પણ આપણે ત્યાં સાંસ્કૃતિક પ્રોગ્રામો જે થાય છે, પૈસા ઉડે છે, આખા ભારતમાં એક આપણું ગુજરાત એવું છે કે જ્યાં આવી રીતે પૈસા ઉડે છે એ સારા કાર્યો માટે આ પ્રોગ્રામો થાય છે. નકર બીજે બધે ઓલા બારમાં ઉડાડતા હોય તો બધા ક્યાં જાય આપણે બધાને ખબર છે. પણ એક વાત કહું આપને, આ જે ડાયરાઓ છે, આ વાતું છે, ઈ કોકને 80 વર્ષ પહેલા કે 70 વર્ષ પહેલા એવો વિચાર આવી ગયો કે હાલો ડાયરા જેવું એકચ્યુઅલી શરૂ કરીએ, અમારું હાલે ને તમારું હાલે, અને ડાયરા શરૂ થઈ ગયા ને આયલું મોજ આવી. એવી વાત નથી, સાંભળજો, એવું નથી કે આ મોજ આવીને શરૂ થઈ ગયું. ધરતી માથે જીવોની શરૂઆત થઈ અને માનવ સભ્યતાનો જન્મ થયો. માણસને કેમ રહેવાય, માણસને માણસ તરીકે એ સભ્યતા માનવ જીવનના ઘડતરની શરૂઆત થઈ ત્યારથી લોક સંસ્કૃતિની વાતો અને લોક સાહિત્ય આવેલું આવે છે. પછી જે વખતની, જે સમયની જે ભાષા હોય તેમાં પણ એ કેમ રહેવાય, કેમ માનવનું ઘડતર થાય, કેમ જીવાય, એ ઘડતર માટે કેમ આવાય, કેમ જાવાય, કેમ બેહાય, કેમ ઊભું થવાય, કેમ ખાવાય, કેમ ખવરાવાય, કેમ રેવાય, અરે કેમ હુવાય, કેમ જાગાય, કેમ મળાય, કેમ મળાવાય, કેમ આહાય, કેમ આહાવાય, કેમ રોવાય, કેમ રોવરાવાય, કેમ લડાય, કેમ જીવાય અને કેમ મરાય, ઈ શીખવું હોય તો લોક સાહિત્યને ડાયરા સાંભળવા પડે. નકરા ઉલાળા મારવા હોય તો ગમે એ કરાય, એમાં કઈ વાંધો નહીં, એ તો ગમે એ કરી શકે. એને જેને કઈ એવું નથી, એને કઈ ફેરે જ નથી પડવાનો ને, એની વાતો જ નથી. પણ વાતું જેને કેડે હાલવું હોય એના માટે આ બધી વાતો લાગુ પડે છે. એટલા માટે આ લોક સંસ્કૃતિની વાતો, એમાં ચારણત્વ, ચારણોએ લોક સાહિત્યને, લોક સંસ્કૃતિને જાળવી રાખી છે, માટીના કણકણમાં રાખી. બલિદાનો દેવાનો વખત આવ્યો, ત્યાં બલિદાનો દીધા. ચારણ આયુના સમગ્ર ભારત વર્ષમાં, ગુજરાતમાં ગામડે ગામડે તમે જાઓ તો ક્યાંક ને ક્યાંક પ્રમાણ મળી જાય બીજાના માટે, કોકના માટે. ચારણ પરિવાર નીકળ્યા હોય ખબર પડે કે અહીંયા ફલાણો મોટો માણસ હેરાન કરે, ત્યાં જઈને કે આમ રેવા દ્યો, તો કે તો ન રેવા દ્યો એટલે તમે કોણ ના પાડવાળા, એ તો એમ જ સાહે, તો હવે કરજે તો થાહે, એટલી વાત છે. સોગાળા ત્રાજા કેટલા કેટલા જાતના ત્રાગા કરી અને બીજાના માટે ખપી જાય, પ્રાણ આપી દે, લડાવી હગે, લડી હગે, એટલે યુદ્ધના મેદાનમાં લડે અને સુરવીર કહેવાય, સુરો કહેવાય, ચારણને દોઢ હુરો કહેવાય. ભલા માણસ એ ચારણો, ચારણ લડે લડાવે પણ નડે નહીં.
ચારણ નડે નહીં, અને નડે એ ચારણ નો હોય. હા, પછી સમાજ વર્ગ બીજા હોય, ચારણ તો બીજાના માટે કામ કરે. એ ચારણતાની વાતો કરવા માટે જયારે મળ્યા ત્યારે જે કાંઈ મને વાતો ગીતો અમને ખબર પડી ગઈ. નહીંતર એમ વાર્તા માંડી મજા આવે, અમને એમ થાય કે એકાદી કલાકની વાર્તા ઘણી વખત, પણ હવે અમને ખબર પડી ગઈ છે આખો ડાયરો 3 કલાકનો હોય, એમાં કેટલું બધું, હા ઘણું બધું આવી જવું જોઈએ, સામાજિક વાત આવી જાય, ફલાણું ઢીકડું. એટલે અમે પછી એને ઝીણી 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 વાતોમાં મઢીને જે સંદેશો આપવા દીધા. ઘણી જગ્યાએ અમે ઘણી વાર વાત કરીને કે ભાઈ ફલાણી તમે વાત કરી એ વાત આમ નહોતી આમ હતી. દાખલા તરીકે ઘણા એમ એવું કે અમારા ગામનો જ પ્રસંગ છે પણ એ આમ નથી આમ છે. મેં કીધું એમ કહેવામાં થોડુંક આમ થાય, એના કરતા આમ આવે તો તને શું વાંધો? ઘણી ઘણી વાર એવું થાય. હા, અમે એમાંથી સારું કાઢીને મુદ્દો એટલો જ છે કે શિવાજી મહારાજે અફજલ ખાનને માર્યો અને ઉપાડી પછાડ્યો, માર્યો, છીરી નાખ્યો, વાઘ નખ પહેર્યા હતા, એ વાત કરી નાખવાની, બરોબર? તો એમાં એનું વીરત્વ એટલું એટલું. પછી આપણે કંઈક આ જગ્યાએ માર્યો તો એ ગમે એ જગ્યાએ મારી નાખ્યો એ વાત પાકી છે. હા, કારણ કે એમાં સમય બગાડવા કરતા એક વાત બીજી ગોતી લઈએ એમ એવું થાય. એટલે કહેવાનો અર્થ કે અમે ચારણો બધા વતી હું આ વાત કરું, એમને ખબર ન હોય કે એવી વાત ન હોય, પણ એમાં ઘણી વાર ઘણો અમે થોડુંક નાખ દઈ, થોડુંક કાઢ નાખી, કારણ કે સારું ઝેર અને અમૃત બે દેવા કરતા અમૃત અમૃત કાઢ લેવાનું, એમ કહેવાનો અર્થ એ છે. એટલે એ વાતો અમે આપના આગળ. એટલે આ તો ઘરનો ડાયરો છે, મેં કીધું એમ ચારણ સમાજ હારે 18 વર્ણ જોડાયેલા છે. કોઈ વર્ણ એવું ન હોય કે ચારણને એને ચારણ ન ગમે, ચારણને એ ન ગમે, એ રીતે રહેતા આવડે તો પાછા આપણે હાવ બે નાખી નીકળી પડી તો પછી આખું જુદી વસ્તુ છે, એ લીટા બહારની વાત છે. પણ એ ચારણને આયમાનો જ્યારે બીજ આવી રહી છે કે ભાઈ ચારણને ચારણનો નશો હોય, એથી બીજા નશાની શું જરૂર પડે? કેવી આપણી આ સાહેબ હરખ થાય આમ ગાડીમાં હાલ્યા જતા હોય ને અમુક જોઈને અમે વિડિયા કાંઈક 18 વરણ સાહેબ હોનબાઈ હોનબાઈ કરે છે. અત્યારે ક્યાં જાય, હા ક્યાં ક્યાં જાય તો અમે હોનબાઈને બહુ માની, બીજ આવે ત્યારે અમે ત્યાં આવી. જેને કોઈ દી સૌરાષ્ટ્ર જોયું નહોતું એ મઢડા સુધી હાલીને હોત આવે છે. આથી બીજો કયો પ્રતાપ હોઈ શકે ભલા માણસ જોગમાયાઓનો. એટલે આપણી બહુ જવાબદારી આવી જાય છે. આપણે ગમે ત્યાં બાખડી ન પડાય, જવાબ કોક ગમે એમ બોલવા માંડે તેને વિવેકથી જવાબ દેવો જોઈએ. પછી ભલે ફોન પૂરો થાય પછી શું થાય એ બધાને ખબર હોય, પણ ફોનમાં આપણાથી ન કહે હું જોઈ લે લડી લે, હા બાપા તમે સાચા, બરોબર ને? કારણ કે જવાબદારી તો ઘણી બધી જવાબદારી આવી જાય ને, વિવેકથી મોટું કાંઈ નથી. બહુ ગમે એટલી ભાષા આવડતી હોય, ગમે એવડો માણસ હોય, વિવેક ન હોય તો એક આપણો બહુ સરસ લોક સાહિત્યનો દોહો છે કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, ત્રણ કાળનું જાણતો હોય અને ઘણી બધી ભાષા આવડતી હોય, Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબી, અરુ, દ્રાવિડ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની, પણ પિંગલ સર્વ રથા યહ ડિંગલ જોન ભયો નર આત્મ જ્ઞાની. પિંગલસિંહ બાપુ આ સવૈયામાં કહે છે કે આટલી આટલી ભાષા આવડતી હોય ને આત્મજ્ઞાન ન હોય તો કાંઈ નહીં, એમ વિવેક ન હોય તો આ કવિ કાનિયાએ કીધો દુહો કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. ઘણા વિવેક નો હોય, પૈસો ઓચિંતાનો ઘણો આવી ગયો હોય અને એને ઉલાળા મારવા માંડે સીધો ઈ. અને અમુક પરિવાર તમે ગમે એમ થાય એમાં કઈ ફેર ન પડે, એ આપણને ખબર જ પડી જાય કે એને થોડો ફેર પડે. એટલે એ જીવન ઘડતર માણસ આવા માટેની જ આ બધી વાતો છે. આ ઈ સીધી, બાકી પશુ પક્ષીને કેવું જ નથી પડતું કે તમારી રીતે રહ્યો, હજી સુધી એની રીતે રહે છે. આ પંખીડા હો હાંજે હોઈ જાય, પશુ છે એ હાંજે ખાવાનું નાખો તો વળી પછી આપણે ધરા રેવાયા કરી દીધા, એ વસ્તુ જુદી છે. એમ તો આપણે આ મોસમ શિયાળે ઉનાળે મેં આવે કે આ બધું બગડી ગયું, મેં કીધું આપણે જ બગાડ્યું. આખા ભારતમાં જેટલા વિદેશથી લઈ આવેલા ફૂલ ફળ વાળ ઝાડવાન જેટલું છે એ બધું કાલથી રદ થઈ જાય, એટલે આપણે હતું એમને ઋતુ થવા માંડે. મને મારું એવું માનવું છે, કારણ કે ઈ ઝાડવા આપણે અહીંયા વધી જાય, ઈ ઝાડવા પ્રમાણે એનું આ બધું એક પ્રકૃતિ એની સાથે હાલે છે ને બધું, તો આપણે જ ફેરવી નાખ્યું છે. આપણે બગીચો આખો આપણા જે ઝાડવા એ બધા કાઢીને પછી આખો બગીચો વિદેશના ઝાડવાનો કરી, તો આપણા અત્યારમાં શું વાંધો છે? પણ આપણને બીજું બધું જ બહુ ગમે, માણસને ગમે મળે હામાં આમાં ફોનમાં નથી કહેતા, બીજું નવીનમાં કયો, હવે આટલું ઘણું રહેવા દ્યો ને. તમારે જવું ખબર પૂછે એનો વાંધો નહીં, બધું પૂછ્યા પછી બે ત્રણ વાર ભાર દે, બીજું કાંઈ નવીનમાં બીજું પણ ભાઈ આ બધું બરાબર હાલે છે, હું કેમ નવીન કરવું જોઈએ? હા, એ પણ એને નવીન કાંઈક થાય તો જ મજા આવે ને. તમે જો બહુ સારું કાંઈક બહુ જબરું થયું હોય ને તો ગમે એ વાત કરે તો એમ કે પણ આવું સરસ કામ થયું એમ સારું કહેવાય, સારું બસ એટલું. પણ ભૂંડું થયું હોય તો એમને જો મોડું થતું હોય, નીકળી જવાનું હોય, મારે બસ વહી જાય, ઈ પાછો ઊભી જાય, એમ વાંધો નથી. એમ તો થોડીક 10 મિનિટ હાલે એમ છે. હું કહેતા તમે કેટલું ભયંકર હશે. અને ભગત બાપુ કહેતા જેટલી આસુરી શક્તિ છે ને એના માટે જ બધાય ભગવાનને અવતાર લેવા પડ્યા, એને મારવા. બાકી એનો ઉદ્ધાર કરવા એ કોઈ અવતાર જ ન લેવા પડ્યા, હારાઓનો ઉદ્ધાર કરવા જ લેવા પડ્યા. અંધારું એની મેળે જ આવે, અંજવાળું કરવું હોય તો આ બધા જો તમારે બિલ ભરવા પડશે અને આ ફોકસ બધી મારી અંધારું કરવાનું શરૂ બંધ, એક સ્વિચ દબાવી દો એટલે હળર હપ ઈ તૈયાર જ હોય. પણ એક વાત પાકી, ભગત બાપુ કહેતા કે 50 વર્ષથી ઓરડો અંધારો પેક પડ્યો હોય, બંધ પડ્યો હોય ઓરડો, એમાં તમે એક દીવો કરો એટલે અંધારું 50 વર્ષનું અંધારું હોય પણ અંધારાને જાતા 50 સેકન્ડ પણ ન લાગે ભલા માણસ. એ અંજવાળાની પાછી તાકાત ઈ છે, જેને અંજવાળામાં રહેવું છે એને અંજવાળામાં રહીએ ને ઈ બધાયને દેખાય.
અંધારામાં બેઠા હોય ને એ અંજવાળા વાળાને દેખે બહુ. એને વાંધો એ છે, અમે અંધારામાં જઈને એ અંજવાળામાં હું કામ? તો અંજવાળામાં હોય એને ચારે બાજુથી બધા દેખે, એટલે એને ધ્યાન રાખવું પડે એટલા માટે.